તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો કન્યાકુમારીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 45 કલાકની સાધના જે છે તે પૂર્ણ થઈ ગઈ છે. વિવેકાનંદ રોક મેમોરિયલમાં વડાપ્રધાને 45 કલાકની સાધના કરી છે.
है उसके बाद भी
ઉલ્લેખનીય છે કે આ સાધનાને લઈ અને વિપક્ષ દ્વારા ઘણો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. પીએમ મોદીએ 45 કલાક સુધી ધ્યાન સાધના કરી હતી. ચૂંટણી પ્રચાર પૂર્ણ થયા બાદ તેઓ ધ્યાન સાધના કરવા માટે તેઓ પહોંચ્યા હતા કન્યાકુમારી અને કન્યાકુમારીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 45 કલાક સુધી સાધના કરી. વિવેકાનંદ રોક મેમોરિયલમાં વડાપ્રધાને 45 કલાકો સુધી સાધના કરી હતી. પીએમ મોદીએ 45 કલાક સુધી ધ્યાન સાધના કરી હતી અને તેના દ્રશ્યો પણ મીડિયા સમક્ષ આવ્યા હતા અને મીડિયાએ દર્શાવ્યા હતા. ત્યારે તેને લઈને પણ રાજકારણ ગરમાયેલું જોવા મળ્યું હતું. વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો, ત્યારે એ બધાની વચ્ચે વિવેકાનંદ રોક મેમોરિયલમાં વડાપ્રધાને 45 કલાક સુધી સાધના કરી છે. વિવેકાનંદ રોક મેમોરિયલની જો વાત કરવામાં આવે, આ જગ્યાનું ખૂબ જ મહત્વ રહેલું છે અને ત્યાં વડાપ્રધાને 45 કલાકો સુધી સાધના કરી છે.